કાર્યકર્તાને કોઈ કોઈ પણ પણ તોડવાની કોશિશ ન ધમકી આપી કારણ કે કાર્યકર્તાની બેઠા ની એટલે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને ચિંતા કરવાની જરૂર નથી ઘણા ધમકીઓ આપતા હતા આમ નઈ કરો તો આમ કરી નાખશું આમ નઈ કરો તો આમ કરી નાખશું આમ નઈ કરો તો તમને આમ કરશું તમને પોલીસ આ જિલ્લામાં પોલીસ છે ને તેની અમને ખબર છે કે કે આનો આ બધે વાર તાકાત છે એટલે પોલીસની ધમકી મહેરબાની કરીને કોઈ કાર્યકર્તા નઈ આપો અને કોઈ પણ કાર્યકર્તાને આપણે પાર્ટીના કાર્યકર્તા હોય છે આપણે કોઈ ખોટું કામ નથી કરવું ખોટું કામ આપણે કરવાનું પણ નથી એટલે આપણે કોઈથી ડરવાનું નથી કારણ કે ભારતીય જનતા પાર્ટીનો તો આપણે ગ્રામ આટલી જ નાખે અને આજે ગઈકાલે દિલીપભાઈ લગભગ તો બધી જગ્યાએ તમે જોયું કે કોંગ્રેસમાંથી કે કોંગ્રેસ સવારમાં આવે બપોરે હોદ્દો મળે બીજે દિવસે મંત્રીના પદ મળી જાય સંગઠનના પદ મળી જાય ધારાસભ્યની ટિકિટો મળી જાય તો ભારતીય જનતા પાર્ટી ના એક સાંસદ તરીકે તમે પાર્ટીની અંદર લેવા અમને કોઈ વાંધો નથી

એ તમે સ્ટેજ ઉપર બેસતો હોય અને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા સિનિયર કાર્યકર્તા હોય એ સામે બેઠતો હોય એ કેટલા અંશે વ્યાજબી છે અને ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ કાર્યકર્તાને સાઈડ લાઈન કરી અને કોઈને તમારે હોદ્દો કે તમારે પદ આપવું જે કાલ સવારે આવતા હોય એમના માટે તો ક્યારેય અમે સ્વીકારી ન શકીએ કારણ કે અમે જેમ દૂધમાં સાકર ભળે એમ ભળી જાવ એમાં અમને વાંધો પણ નથી પણ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છે જૂનો કાર્યકર્તા છે જે અડીઠમ કાર્યકર્તા છે એને ક્યારે અન્યાય ન થાય કારણ કે આજે આપણી સત્તા છે આપણી રોલિંગ પાર્ટી છે અને આપણે રોલિંગ પાર્ટીમાં હોવા છતાં આપણી માટે આટલી મોટી ફોજ છે સત્તા પણ આપણે સામે પક્ષે કશું નથી એક પણ કાર્યકર્તા નથી એક પણ નેતા નથી એનું કોઈ નેટવર્ક નથી એમની આગળ કોઈ સત્તા નથી સત્તા પણ આપણને હંફાવે છે તો એમની પાછળનું પણ કંઈક કારણ છે

કે મતદારોની નિરસતા કાર્યકર્તાઓની ઉદાસીનતા અને ઉદાસીનતા અને નિરસતા એટલા માટે કે આજે તમે જે કંઈ કરી રહ્યા છો એ પાર્ટી ખરેખર કાર્યકર્તાને નારાજ કરીને કરી રહ્યા છો આજે આવડી મોટી ફોજ આપણી પાસે છે આપણી પાસે જિલ્લા પંચાયત નહોતી એક પણ તાલુકા પંચાયત નહોતી એક પણ નગરપાલિકા નહોતી એક પણ ધારાસભ્ય નહોતો સત્તા પણ આપણે બે લાખ કરતા વધારે મત જીત્યા હતા એસી હજાર મત કોંગ્રેસના ના ધારાસભ્યો ની લીડ કાપી અને આપણે બે લાખ ને એક હજાર જીત્યા હતા તો આપણે ત્રણ લાખ મત થી આપણે જીત્યા હતા તો આજે આપણે આ પરિસ્થિતિ આપણે આવી છે એની પાછળનું પણ કઈ કારણ છે સાહેબ ત્રણ વાર પાર્ટીએ મને ટિકિટ આપી મને હું પાર્ટીનો આભારી છું મને કોઈ રંગ નથી પરંતુ તમે જે સિલેક્શન કર્યું છે ને કે તમે અમરેલીને 23 લાખની વસ્તી અને તમે 17.5 લાખ મતદારોનો દ્રોહ કર્યો છે પાર્ટીના એટલા પાર્ટી દ્રોહ કર્યો છે જેને સંગાણે હતા મુકે સંગાણે હતા ડોક્ટર કાનાબર સાહેબ હતા બાબુભાઈ ઉંધાણ હતા હિરે હેરપરા હતા કેશુભાઈ નાકરાણી હતા કેટલા કેટલા ભારતીય જનતા પાર્ટીમાં મજબૂત ચહેરાઓ હતા તો તમારે સામાન્ય માહિતી જે વાત ન કરી શકે ગુજરાતીમાં પણ એક ઇન્ટરવ્યુ શકે જે બોલી ન શકે એવી વ્યક્તિને તમે ટિકિટ આપી અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને તમે ડ્રો કર્યો છે તેમાં મને કહેવામાં જરા પણ જેટલી શક્તિ નથી અને આવનારા સમયમાં સમગ્ર જિલ્લાના કાર્યકર્તાને હું અહીંથી મેસેજ આપું છું સાવરપુરનાથી આપ્યો

આટલી જ વાત જરૂરી છે અને દિલીપભાઈ સંગાણી જે આજે એક મોટામાં મોટી જે સંસ્થા છે ચેરમેન બન્યા છે એમના માટે આપણે સૌ સાથે મળે અને ફટાકડા ફોડી અને એમને ચેરમેન પદ આપણે આવકારીએ આટલી જ વાત જરૂરી છે